Banaskantha જિલ્લાના ભાભર ખાતે આજે એક ગૌરવશાળી અને પ્રેરણાદાયક કાર્યક્રમ યોજાયો હતો. ભાભર ખાતે આવેલ પટેલ બોર્ડિંગ સ્કૂલમાં ચૌધરી સમાજના અને આદર્શ વિદ્યાલયના સંસ્થાપક સ્વર્ગસ્થ પૂર્વ મંત્રી ભેમાભાઈ પટેલ તેમજ ભાભરના ખારા ગામના સ્વર્ગસ્થ ખેતાબાપાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રતિમા અનાવરણ કાર્યક્રમ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આદર્શ વિદ્યાલયના પ્રણેતાઓ દ્વારા વર્ષ ઓગણીસો સાહીઠમાં બનાવેલ પટેલ બોર્ડિંગ અને આદર્શ વિદ્યાલય આજે એક વિશાળ વટવૃક્ષ બનીને ઊભું છે, જેણે સમગ્ર ચૌધરી સમાજનું ગૌરવ વધાર્યું છે. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોએ સ્વર્ગસ્થ ભેમાભાઈ પટેલ અને ખેતાબાપાના જૂના સ્મરણોને યાદ કરી તેને ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવી હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સમાજને વ્યસન મુક્ત બનાવવા, શિક્ષણ અને આધુનિક ટેકનોલોજી તરફ આગળ વધવા માટે આહવાન કર્યું હતું. આ પ્રસંગે હાજર રહેલા સંસદ ગેનીબહેન ઠાકોરે પણ સ્વર્ગસ્થ ભેમાભાઈ પટેલને પોતાના ગુરુ સમાન ગણાવ્યા હતા અને પોતે આદર્શ વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થીની હોવાનું ગૌરવપૂર્વક જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, ચોસઠ આંજણા કેળવણી મંડળના પ્રમુખ રમેશભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, ડાયરેક્ટર રાયમલભાઈ ચૌધરી, રણછોડભાઈ ચૌધરી, મૂળજીભાઈ ચૌધરી, ખરીદ વેચાણ સંઘના ચેરમેન શ્રી ગંગારામભાઈ પટેલ, ચોસઠ ગોળના પૂર્વ પ્રમુખ જીવાભાઈ ચૌધરી, રતનસિંહભાઈ ચૌધરી, મહામંત્રી પરબતભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરિલાલ આચાર્ય, નગરપાલિકાના પ્રમુખ બલુભા રાઠોડ સહિત ચોસઠ આંજણા ચૌધરી સમાજ અને અન્ય રાજકીય તથા સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ગૌરવશાળી ક્ષણ અંગે આદર્શ વિદ્યાલયના પ્રમુખ અને ખેતાબાપાના પરિવારે શું કહ્યું તે સાંભળીએ.
આજ રોજ તારીખ નવ અગિયાર બે હજાર પચીસના રોજ આંજણા પટેલ કેળવણી મંડળ ભાભર પટેલ બોર્ડિંગ ખાતે આંજણા સમાજના બંને રત્નો આદરણીય ખેતાબા અને ભેમાબાના પ્રતિમા અનાવરણનો કાર્યક્રમ યોજાયો. શંકરભાઈ ચૌધરી સાહેબના અધ્યક્ષસ્થાને સ્નેહ મિલન કાર્યક્રમ પણ સમાજનો યોજાયો, જેમાં મોટી સંખ્યામાં જે લોકોએ હાજરી આપી એ બધાનો ખૂબ ખૂબ આભાર અને જે લોકો અહીંયા મહેમાનો જે બધા આવ્યા અને એમનો પણ ખૂબ ખૂબ આભાર.
ચાલો તો મારું સરનામું, મારો પરિચય આપું. ચૌધરી રાણાભાઈ જીવાભાઈ, ગામ ખારા, ભાભર, વાવ થરાદ, ભરતા ચોસઠ આંજણા ગોળ સમાજનું જે અને ભેમાભાઈ જે રૂપે એમ તરીકે હતો, એમને ખૂબ અભિ, કારણ કે બહુ ભણેલ નતા પણ ગણેલા અને ભેમા શક્તિશાળી અને પરમાર્થી, એટલે એમને જનતા તરીકે એમને જમીન આપેલી છે. સાલની અંદર જમીન લીધેલી, ખેતી કરી મૂકું છું. જમીનનો ખેતી કરી પછી સમાજના આગેવાનો બાપાએ આયા, કીધું કે તો બાએ એટલું વિચારીને કે કે હું હશે અને ટ્રસ્ટને કીધું ખરા કે જમીન આપવા હું તૈયાર છું. તે આ જમીન છે ખૂબ હું અને સમાજે જે આ મૂકે એમને સમાજ વતી હું ઋણી છે. હાજરમાં અધ્યક્ષ સ્થાને ચૌધરી સાહેબ ગુજરાત અધ્યક્ષ અધ્યક્ષ સ્થાને એમને કરી અને પછી મોડાસાના એક સાહેબ હતા પટેલ થઈ અને ખૂબ મોટો સમાજમાંથી રાધનપુરમાંથી મોટો સમાજમાંથી ખૂબ લોકો આવ્યા અને ખૂબ સારી રીતે આજનો સમય એક સૂરજ ઉકલ્યો એ ટાઈપનો આજ સમાજ ખૂબ હોંશથી અને અનાવરણ વિધિ પૂરી કરી અને સમાજને ખૂબ ખૂબ આભારી છીએ.